એવું થાય મન, અન્ન એવો ઓડકાર. હા, પાછા બોલે, પણ રોડનો પાવડર ઉડીને ઓલી ડીશમાં પડે નહીં ત્યાં સુધી ફાવતું જ નથી. નામ આપણે શું કામ લેવું? ખોટું કોકને પાણી આવે. જે વસ્તુ ભગવાનને નથી ભાવતી એ આપણે ન ખાવી. અને હવે તો એવું શીખ્યા છે, શું કામ ધર્મની હાનિ કરો છો? ભગવાનને કેક ધરાવવાની કોણે કીધું? ભગવાનને પીઝા ધરાવે. ઘણા નાટકો વધી ગયા છે, ઘણા. આજથી જાહેર મંચ ઉપરથી કહું છું, આજથી 20 વર્ષ પછી કે 30 વર્ષ પછી, વધારે સમય બહુ જરૂર નથી, 30 વર્ષ પછી તમારું છોકરું ભગવાન એટલે કાર્ટૂન સમજતું થઈ જશે. આ યાદ રાખજો. ગણેશજી એટલે ગણેશજી જ છે, ત્યાં ડોક્ટર ગણપતિ ને ફલાણા ગણપતિ એ કરવાની જરૂર નથી. પણ શું ડેકોરેશન? હા, પછી છોકરું શું જોવે? તમે જે બતાવો એ જોવે. પછી આજથી 20 વર્ષ પછી મોટો થાય છોકરો, એટલે છોકરાના મગજમાં એ કાર્ટૂન જ આવે. અત્યારે માતાઓને એક વસ્તુ આવડી ગઈ છે, તરત મોબાઈલમાં પેલા કાર્ટૂન વાળા ગણપતિ ને હનુમાનજી, હનુમાન ચાલીસા બોલાવતી હોય ને એવું છોકરાને પકડાવી દે. પાછા હોંશે હોંશે કહે કે હનુમાન ચાલીસા બોલે, પણ છોકરો હનુમાન ચાલીસા બોલે તો છે, પણ સામે જોવે છે શું? હનુમાન ચાલીસા એટલે આ કાર્ટૂન. હનુમાનજીના મંદિરે લઈ જા, ન્યા તેલ ચડાવ, હનુમાન ચાલીસા નહીં બોલતો, ખાલી રામ રામ બોલજે, પણ ન્યા જા. જેટલા વિધર્મીઓ ધર્મ ઉપર પ્રહાર નથી કરતા ને, એટલે આપણે હિન્દુસ્તાનમાં હિન્દુના દીકરાઓ થઈ અને ધર્મ ઉપર પ્રહાર કરીએ છીએ. આ યાદ રાખજો, આ કડવું સત્ય છે. પણ ન ઉતરે. અને આવું કોને કહેવા જવું? ખેર, આપણે આપણું આંગણું ચોખ્ખું રાખીએ, બીજાને વાળવું હોય તો વાળે, નહીંતર કાંઈ. અને ભાઈ, મને છે ને, મને માફ કરજો, ઘણી વખત મારાથી અમુક વસ્તુ એવી બોલાઈ જાય છે, હું નથી બોલતો, પણ મારી અંદર જ મને પચતું જ નથી, હું સ્વીકાર જ નથી કરી શકતો. તમે જાણો છો અને છતાંય તમે જો બેઠા છો, ત્રણ વસ્તુ છે, યા તો તમારે ત્યાંથી નીકળી જવું જોઈએ, યા તો એને રોકવું જોઈએ, અને કાં કાન આડા હાથ કરીને અને ભાગી જવાય, તે ઊભું ન રહેવાય. ગાંધી બાપુના ત્રણ વાંદરા એ આ જ કહેતા હતા, ખોટું બોલાય નહીં, ખોટું સંભળાય નહીં, ખોટું જોવાય નહીં. એ હું આ એને ખબર હતી કે આવું થવાનું છે, એટલે પહેલેથી આમ કર્યું, આમ કર્યું. પણ ખાલી ગાંધી બાપુ રહ્યા, વાંદરા ગયા.
સજ્જનો, ધર્મની અંદર તમે તમારા સંતાનોને પાયામાં જે વાવશો, જે બી વાવ્યું છે એ જ વટવૃક્ષ બનવાનું છે, એ યાદ રાખજો. બીજ બોયે બબૂલ કે તો આમ કહાં સે હોય? તો જેવું ખાય અન્ન એવું થાય મન. જે વસ્તુ આપણને નથી ભાવતી એ ભગવાનને ન ભાવે. કિટકેટ ને ડેરી મિલ્ક ને માખણ મૂક 2 કિલો, બહુ ભાવ થતો હોય 2-3 કિલો કાજુ બદામ લઈ આવે. પણ શું આપણે નહીં, સહજ ભાવ છે, આપણે ખવડાવીએ, નો ડાઉટ. આપણે અત્યારે સમાજમાં જીવીએ છીએ કે અમુક વસ્તુ કરવી જોઈએ, પણ એક વસ્તુ સજ્જનો યાદ રાખો, આપણા પગમાં 5 નંબરનું ચપ્પલ આવતું હોય તો 5 જ પહેરાય, પછી રાજી ખુશી થઈ ગયા હોય તો 9 નંબરનું ન પહેરાય. એમ જે વસ્તુ જ્યાં થતી હોય એ જ કરાય. આપણો જબ્બો 3 મીટરનો હોય તો પછી આખો ટાંકો આપણી પાસે પડ્યો હોય તો કે વીંટીને થોડું ફરાય, એ 3 જ મીટર ફરવાનો હોય. બસ એમ ભગવાનની પાસે પણ કંઈક નિયમ છે. આ બ્રાહ્મણો વર્ષોથી કહે છે, અમારું કોણ માને? સારું છે હોપારીમાં ભગવાન રહ્યા છે, હવે તો કાર્ટૂન બની ગયા છે અને હવે તો ભગવાન સિઝનેબલ થઈ ગયા છે. કોઈને ઓળખાણ રાખજો, હું તો બીજું કાંઈ નહીં કહું, ઓળખાણ રાખજો ખાલી. ક્યારેક જાઉં ને તો દરવાજો ખોલતા અચકાય નહીં, એટલી ઓળખાણ રાખજો.